સુરેન્દ્રનગરના ચુડા ખાતે સુરેન્દ્રનગર જિલ્લા ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક નવા મકાનમાં સ્થળાંતરિત કરવામાં આવ્યા બાદ ધારાસભ્ય કિરીટસિંહ રાણાના હસ્તે બેંકના નવા બિલ્ડિંગનો ઉદ્ઘાટન કરતો કાર્યક્રમ યોજવામાં આવ્યો, ત્યારે આ પ્રસંગે થાપણદારોએ હર્ષની લાગણી વ્યક્ત કરી હતી. આપને જણાવી દઈએ કે પહેલા આ બેંક ભીડભાડવાળી જગ્યામાં ચાલતી હોવાથી થાપણદારો, અરજદારોને અને ખાતેદારોને બેંકમાં કામકાજ અર્થે આવતા મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. ત્યારે હવે બેંકના નવા મકાનના ઉદ્ઘાટન થતા આ પરેશાનીનો અંત આવશે તેવો આશાવાદ પણ વ્યક્ત થઈ રહ્યો છે. આ પ્રસંગે સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતલક્ષી યોજનાઓ અને સમયસર ધિરાણ અને અતિવૃષ્ટિ તથા હોનારત જેવી કુદરતી આપત્તિ વેળાએ ખેડૂતોને ચૂકવાતા વળતર અંગેની માહિતી આપી હતી. ત્યારે આ કાર્યક્રમ વેળાએ ઉપપ્રમુખ રાજભા ઝાલા, ભાવેશભાઈ મકવાણા, ચુડા તાલુકા ભાજપ પ્રમુખ જયદીપસિંહ ઝાલા તેમજ જિલ્લા પંચાયત ચેરમેન જસુભા સોલંકી, તનકસિંહ રાણા, તાલુકા પંચાયત પ્રમુખ ઈશ્વરભાઈ માધર વગેરે પણ ઉપસ્થિત જોવા મળ્યા હતા.